નમસ્કાર મારા વાલા મિત્રો, કામ કરતાં કરતાં એક જીવનમાં ઉપયોગી ખાસ વાત તમને આજે જણાવવાનું છું. હવે શિયાળો ચાલુ થયો છે. શિયાળો ચાલુ થાય એટલે ઘણા બધા લોકોને નાક બંધ થઈ જવાનો પ્રોબ્લેમ ચાલુ થાય છે ઠંડીના હિસાબે. તો વગર દવાએ નાક કઈ રીતના ખોલવું, બંધ નાકને કેવી રીતના ખોલવું એ આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું. આવા મસ્ત મસ્ત વિડીયો બનાવીને તમારા માટે મોકલતો તો ઘણા મિત્રો લાઇક કરવાનું ભૂલી જાય છે, તો લાઇક અવશ્ય કરી આપજો. ધ્યાન અને યોગમાં બતાવેલું છે કે આપણા શરીરની અંદર ઈડા પિંગળા નાડી હોય છે. હવે આ ઈડા પિંગળા નાડી એટલે સૂર્ય નાડી અને ચંદ્ર નાડી. ચંદ્ર નાડી શરીરની ડાબી બાજુ હોય છે અને સૂર્ય નાડી શરીરની જમણી બાજુ હોય છે. ચંદ્ર નાડી એટલે શીતળતાનું પ્રતીક અને સૂર્ય નાડી એટલે ઉષ્ણતાનું પ્રતીક. હવે ચંદ્ર નાડી એક્ટિવ હોય ત્યારે નાક બંધ થઈ જવાનો પ્રોબ્લેમ ચાલુ થાય છે. તો મિત્રો, આપણે ચંદ્રનાડી એક્ટિવ હોય એને બંધ કરવાની અને સૂર્યનાડીને એક્ટિવ કરવાની, એટલે બંધ નાક ઓટોમેટિક ખુલી જાય છે. તો ચંદ્રનાડીને બંધ કરવા માટે ડાબા કાનમાં આપણે રૂનું એક પૂંબડું લગાવી દેવાનું. એટલે આ રૂનું પૂંબડું તમે લગાવો ને એટલે એ બાજુની ચંદ્રનાડી બંધ થઈ જશે અને સૂર્યનાડી ચાલુ થશે, એટલે શરીરમાં ગરમીનું પ્રમાણ વધશે, એટલે બંધ નાક ઓટોમેટિક ખુલી જશે. અને બીજી રીત કે તમે જે પડખે સૂતા હો, નાક બંધ થઈ ગયું હોય ચંદ્રનાડીના હિસાબે, તો પડખું ફરી જવાનું, એટલે ચંદ્રનાડી બંધ થઈ જશે, સૂર્યનાડી ચાલુ થઈ જશે, એટલે નાક ખુલી જશે. રાતનો સમય છે, શરીરમાં ફૂલ તાવ ભરાઈ ગયો છે, મેડિકલ બંધ છે, દવા છે નહીં અને તાવ હળવો થતો નથી, શરીર ફૂલ ગરમ થઈ ગયું છે, તો એનો મતલબ કે તમારી સૂર્યનાડી વધારે ચાલુ થઈ ગઈ છે. તો એ વખતે સૂર્યનાડીને બંધ કરી દેવાની અને ચંદ્રનાડીને ચાલુ કરી દેવાની. હવે સૂર્યનાડી એટલે કે શરીરની જમણી બાજુ, જમણા કાનમાં તમે રૂનું પૂંભળું લગાવશો એટલે સૂર્યનાડી બંધ થઈ જશે અને ચંદ્રનાડી ચાલુ થઈ જશે. તાવના હિસાબે શરીર ગરમ થઈ ગયું છે, ધીમે ધીમે ઠંડુ થવાનું ચાલુ થઈ જશે. આવા જ વિડીયો જોવા માટે ફેસબુક ફોલો જરૂર કરી લેજો.